સિટીમાં AMTS ડ્રાઇવર અને કંડક્ટર માટે આરોગ્ય તપાસ તથા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો. Rotary club of Ahmedabad waste, Trisha multi speciality hospital તથા સંકલ્પ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજ રોજ લાલ દરવાજા સ્થિત AMTS બસ સ્ટોપ ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં AMTSના ડ્રાઇવર, કંડક્ટરો તથા અન્ય સ્ટાફનો મેડિકલ ચેકઅપ સવારે 9થી 12 દરમિયાન કરવામાં આવ્યો હતો. આ કેમ્પનો લાભ 250થી વધારે AMTSના કર્મચારીઓ ઉઠાવ્યો હતો, જેમાં કેમ્પમાં જનરલ બોડી ચેકઅપ, હાડકાના રોગોની તપાસ, હરસ-મસા, ભગંદરની તપાસ તથા દાંતની તપાસ કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે સંકલ્પ હોસ્પિટલ તરફથી ડોક્ટર સુનિલ સુથાર તથા ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી ઓર્થોપેડિક સર્જન ડોક્ટર હિતેશ પંચાલ તથા અન્ય તજજ્ઞોની ટીમે કેમ્પ દરમિયાન વિવિધ રોગોની તપાસ કરી હતી. મેડિકલ તપાસ સાથે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવી હતી. રોટરી ક્લબના સભ્યોએ બહોળી સંખ્યામાં હાજર રહી અને AMTSના કર્મીઓના ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરી હતી. AMTSના ચેરમેન શ્રી
નમસ્કાર, મારું નામ નીરવ જોશી છે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ વેસ્ટના આ પ્રોજેક્ટ માટે હું ચેરમેન છું. અમે લોકોએ આ પ્રોજેક્ટની શરૂઆત ગયા વર્ષે કરેલી, જ્યારે અમને એવું ધરમશીભાઈ દેસાઈ સાહેબ, જે AMTSના ચેરમેન છે, એમને અમને પ્રેરણા આપી કે ભાઈ, જે ડ્રાઈવર કંડક્ટર રોજિંદા જીવનમાં લોકોને પરિવહનમાં મદદરૂપ થાય છે, તો એમની મેડિકલ ચેકઅપ અને એમની જે જરૂરિયાતો છે એમને ધ્યાનમાં રાખી અને રોટરી ક્લબે કંઈક કરવું જોઈએ. તો એનાથી પ્રેરણા લઈ અમે લોકોએ ગયા વર્ષે પણ આ એક કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ કેમ્પ કર્યો છે, જેની અંતર્ગત અમે લોકો ડાયાબિટીસ, અન્ય જનરલ ચેકઅપ, હાડકાના ચેકઅપ, એ બધે જ પ્રકારના ચેકઅપ કરવામાં આવે છે. ગયા વર્ષે પણ 200થી 250 ડ્રાઈવર કંડક્ટર મિત્રોએ લાભ લીધો હતો અને આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે ઘણી લાંબી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
मैं प्रेसिडेंट मनोज कुमार गर्ग। आज हम AMTS बस ड्राइवरों के लिए हेल्थ चेकअप कैंप कर रहे हैं।
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સુનિલ સુથાર છે. I am a consultant proctologist at Sankalp Hospital. ખાસ આજે એક સૂચન કરવાની ઈચ્છા થઈ રહી છે કે આજની જે ભાગદોડભરી જિંદગી જે લોકો જીવી રહ્યા છે, ક્યાંય સમય પસાર થઈ જાય ખબર નથી પડતી. એટલું બધું દોડધામ કરીને જમવાનો ટાઈમ નથી રહેતો પ્રોપર પોતાના સમયમાં, અને કદાચ એટલી ઉતાવળે જમી લેતા હોય છે. સાથે તમે જોતા હોવ છો તો ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધું એટલું અત્યારના યંગસ્ટર્સથી માંડીને બધામાં એટલું ચલણ વધ્યું છે, જેના કારણે પાચન તંત્રની બીમારીઓ, હાડકા સંબંધિત બીમારીઓ, મળમાર્ગ સંબંધિત બીમારીઓ ખૂબ જ વધી ગઈ છે. આમાં ફક્ત એટલું જ પોતાના શરીર માટે ધ્યાન રાખો કે સમયસર નિત્યક્રમ જે શાસ્ત્રએ અથવા તો સંસ્કૃતિએ બતાવેલું છે, ભારતીય સંસ્કૃતિએ બતાવેલું છે. પ્લીઝ કાઇન્ડલી મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે એને ફોલો કરો. તમે તમારા શરીર માટે રોજ એક કલાક દિનચર્યામાં સવારે વહેલા ઉઠીને સૂર્યોદય થાય છે એ દરમિયાનમાં તમે વિટામિન ડી ડાયરેક્ટ કુદરતી સ્ત્રોતમાંથી લો છો, તો તમે એક કલાક એક્સરસાઇઝ માટે કાઢો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, ફાઈબર ખોરાક વ્યવસ્થિત પ્રમાણમાં લો અને ટાઈમસર જમવાનું રાખો અને એક બાઇટ 32 વખત ચબાવવું જોઈએ. એટલે તમારી એક ડીશ છે એ લગભગ તમે અડધો કલાકે પૂરી કરો એટલો સમય આપો. તમે આપણે પહેલું સુખ તે જાતે નર્યા એ આપણું પોતાનું જ વાક્ય છે અને આપણે પોતાએ જ એને અનુભવવું જોઈએ. Thank you.